લેવલની કામગીરીની વાત કરીએ તો અમારી બહેનો લગભગ ચુમ્મોતેર કાર્યક્રમો ઉપર કામ કરી રહી છે, જ્યાં અમને લોકો સાથે એ કામ કરવાનું છે. બધી જ પબ્લિક સરખી હોતી નથી, છતાં બી અમારી બહેનો એટલું સરસ કામ કરે છે કે અમારી એ કામગીરીના ભાગરૂપે આજે માતા મૃત્યુ દર અને બાળ મૃત્યુ દરમાં ખૂબ સારો એવો ઘટાડો થયો છે અને એ અમારા અધિકારીઓ અને ઉપર બેઠેલા આ વ્યક્તિઓ સ્વીકારે છે કે આ બહેનો જે પાયાનું કામ કરે છે એમની કામગીરી ખૂબ સરાહનીય છે. તો અમારી કામગીરીના આટલા વખાણ થતા હોય તો શું આ મોંઘવારીને જોઈને અમારા વેતનમાં વધારો કરવો એમને જરૂરી લાગતો નથી? આજે અર્બનમાં આ રૂરલ અને અર્બન બે ડિપાર્ટમેન્ટ આપેલા છે. એમાં રૂરલની બહેનો ગામડામાં કામ કરે છે, અર્બનની બહેનો સિટીમાં કામ કરે છે. અર્બનની બહેનોને વસ્તીનું ધોરણ વધારે હોય છે તો અમુક જગ્યાએ ઇન્સેન્ટિવ સારું બને, પણ ગામડાની જે બહેનો રૂરલમાં કામ કરે છે ત્યાં વસ્તીનું ધારાધોરણ એવું હોય કે ત્યાં પૂરતી ઇન્સેન્ટિવ બનતું નથી. એ તો આટલા ઇન્સેન્ટિવમાં તો બહેનો કામ કેવી રીતના કરે? વધુમાં એ જણાવવાનું કે બે અમારો પ્રોજેક્ટ કેન્દ્ર સરકારનો છે. કેન્દ્ર સરકારથી અમારી આ નિમણૂકને થાય છે, પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. અમે છેવાડાના માનવી સુધી આરોગ્યની તમામ સેવાઓ અને યોજનાઓ પૂરી પાડીએ છીએ, પણ કેન્દ્ર સરકારમાંથી બે હજાર અઢાર પછી અમારો એક પણ રૂપિયામાં વેતનમાં વધારો કર્યો નથી. આજે હરિયાણા, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ જેવા રાજ્યો છે જે ગુજરાત કરતાં બી છે એ સારો પગાર લે છે, તો અમને કેમ એટલું અહીંયા મળતું નથી? અમને બધી અમે અમે જે કામગીરી કરી છે એનું પૂરતું ઇન્સેન્ટિવ અમને મળવું જોઈએ. ફેસિલિટર બહેનો જેને કેન્દ્ર સરકારમાંથી છ હજાર રૂપિયા આપવામાં છે અને ગુજરાત સરકારમાંથી વધારા રૂપિયા આપવામાં આવે છે. અમને વીસ દિવસની ટૂરોના પૈસા ચૂકવવામાં, જ્યારે અમે કામ આખો મહિનો પૂરો કરીએ છીએ તો બાકીના દિવસો અમે કામ કરીએ છીએ એનું શું અમને? એટલે સરકાર અમારો ટાઈમને સમય ફિક્સ કરે. એ બહેનોનું અમારો સમય જ નક્કી નથી. બહેનો અમારી ચોવીસ કલાક જે રીતના બંધાયેલી છે એ છે, ગમે ત્યારે અમારું કામ આવે બહેનો દોડીને જાય છે. સ્લમ વિસ્તારની જે બહેનો હોય છે, આશા ઉષા કરીને છે, એમને જે પચાસ ટકાનું ટોપમાં એમાં બી ડિફરન્ટ છે, તો આ ડિફરન્ટનું ભેદ દૂર કરવામાં આવે અને અમને લઘુત્તમ વેતન આપવામાં આવે, અમારું પગાર ધોરણ વધારવામાં આવે. એ મોદી સાહેબ આપણા ગુજરાતના જ છે અને એમની જ બહેનો જો આટલી કઠોર પરિસ્થિતિમાં હોય તો એમણે અમારા વિશે વિચારવું તો રહી જ. બીજું.